નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે દર મંગળવારે અલગ અલગ વનસ્પતિનો પરિચય મેળવીએ છીએ અને આપણો હેતુ એવો છે કે લોકો આયુર્વેદ તરફ પાછા વળે અને આપણે જે આર્થિક દ્રષ્ટિએ નુકસાન કરી રહ્યા છીએ અને એલોપેથિક દવાઓથી આપણા શરીરને પણ નુકસાન કરી રહ્યા છીએ, એના બદલે જો આયુર્વેદ તરફ આપણે થોડુંક ધ્યાન આપીએ તો શરીર નિરોગી રહે. ગયા મંગળવારે આપણે જે એરંડાનો વિડીયો આપ્યો હતો અને એમાં આપણે ચોખ્ખો ઉલ્લેખ કરેલો છે કે જો નિરોગી રહેવું હોય તો એરંડિયાનો ઉપયોગ કરો. એક વસ્તુ તમને કહી દઉં કે જ્યારે ઋતુ પરિવર્તન થાય ત્યારે પિત્તનું પ્રમાણ વધે. શરીરમાં રોગ છે એ ત્રણ બાબતથી થાય: કફ, વાત અને પિત્ત. હવે ઋતુ પરિવર્તનને લીધે આ ત્રણેયનો પ્રકોપ વધી જતો હોય. એમાંય ખાસ તો જ્યારે ઉનાળો આવે ત્યારે એક તો કબજિયાત થાય અને કબજિયાત થાય એટલે હરસ જોવા મળે. ઘણા ઘણાને જ્યારે ઋતુ પરિવર્તન થાય ત્યારે મોઢામાં ચાંદા પડે, શરીરમાં ફોડક્યું થાય, ખંજવાળ આવે અને ઘણાને પિત્તનું પ્રમાણ વધે એટલે હરસ થાય. તો હરસને શાંત કરવા માટેની આજે આપણે દવા લઈને આવ્યા છીએ. દોસ્તો, આ નિરંજન ફળ છે અને આ નિરંજન ફળ એ હરસને શાંત કરવા માટેની ઉત્તમ દવા છે. સહજનનો પેડ થાય એટલે કે સહજનનું ઝાડ, હિન્દીમાં સહજનનું પેડ કહીએ, ગુજરાતીમાં એનું નામ તો સહજન જ છે, પરંતુ આપણા વિસ્તારમાં મોટે ભાગે જોવા મળતું નથી. તમે કોઈ વિસ્તારમાં જોયું હોય તો કોમેન્ટ કરજો, આપણે એ વનસ્પતિનો આખો પરિચય આપશું. પરંતુ આને ચીની ફળ પણ કહે છે. આ મોટે ભાગે ચીનમાં થાય છે અને ચીનમાં જોવા મળે એટલે એને ચીની ફળ પણ કહેવાય.
પણ તમે કોઈ પણ ગાંધીની દુકાને અથવા તો દેશી ઓસડિયા જ્યાં રાખતા હોય ત્યાં જઈને માગશો કે ભાઈ નિરંજન ફળ આપો, એટલે એ તમને નિરંજન ફળ આપશે. અને આ નિરંજન ફળ છે એની કિંમત 5 રૂપિયાથી લઈ અને એક ફળની કિંમત 5થી 10 રૂપિયા છે. કોઈ 5 રૂપિયા લે, કોઈ 10 રૂપિયા લે, 8 રૂપિયા લે, બરાબર. પણ આ નિરંજન ફળ તમે લાવો તો હરસ માટે એ ઉત્તમ છે. હવે જ્યારે હરસનો પ્રકોપ વધે ત્યારે તમારે કરવાનું શું છે એની વાત કરીએ, કારણ કે ઉનાળાનો સમયગાળો આવ્યો ત્યારથી અત્યાર સુધીમાં મને ઘણા બધા ફોન આવી ગયા કે અમને હરસ જેવું છે તો કોઈ આયુર્વેદિક દવા બતાવો. તો મોટે ભાગે હું આ નિરંજન ફળ બતાવતો હોય. આના પછી પણ આપણે હરસની એક ઉત્તમમાં ઉત્તમ દવા આપવાના જ છીએ, પણ હરસને શાંત કરવા માટે આ પણ ઉત્તમ દવા છે. અને મુખ્ય વસ્તુ એવી છે કે કોઈ પણ દવા એ તાસીર મુજબ કામ કરે, એટલે જો તમને અનુકૂળ ન આવે તો લેવાનું નથી થતું, અને લેવાનું થાય તો પણ 3થી 4 દિવસ જ લેવાનું છે. હવે હરસ માટે આનો જે પ્રયોગ છે એ જોઈ લઈએ. તો કરવાનું શું? તો કે ભાઈ રાત્રે આપણે જ્યારે સૂઈએ ત્યારે એક ફળ લઈ અને અડધા ગ્લાસ પાણીની અંદર નાખી દેવાનું. એ નાખી દીધા પછી એને ઢાંકી દેવાનું. સવારે ઉઠી અને ભૂખ્યા પેટે એ જે નિરંજન ફળ આપણે ગ્લાસમાં નાખ્યું એ આખી રાત પલળશે એટલે મોટું થઈ જશે, બરાબર. એટલે ત્યાર પછી સવારે એને ચોરી નાખવાનું, આપણા પાણીની અંદર ચીમોડી નાખવાનું, અને એ ચીમોરી નાખ્યા પછી એ તમારે જે પાણી વધ્યું એ પાણી પી જવાનું. આ પાણી પણ મોટે ભાગે તુરું હોય, આમાં બહુ કંઈ વાંધો કડવાશ પણ હોતી નથી. તો એ જે નિરંજન ફળનું પાણી છે એ પી લીધા પછી 10થી 15 મિનિટ સુધી ચા નાસ્તો કંઈ લેવાનું નથી. ચા નાસ્તો 10-15 મિનિટ પછી તમે લઈ શકો. અને આ પ્રયોગ 3થી 4 દિવસ જ કરવાનો છે. જો તમારે હરસનો પ્રકોપ દૂર થઈ જાય તો વાંધો નહીં, પણ જો હજુ હોય તો તમે 7-8 દિવસ પછી પાછા 3થી 4 દિવસ પ્રયોગ કરી શકો તો એ હરસ છે એ શાંત થઈ જાય. એક વસ્તુ યાદ રાખજો કે ઓપરેશન કરાવો તો પણ હરસ સાવ નાબૂદ થતા નથી, એનો પ્રકોપ શાંત થાય.
ક્યારે ઉથલો મારે કહેવાય નહીં. તો આનાથી નહીં એનો જે પ્રકોપ છે એ શાંત થઈ જશે અને ઋતુ પરિવર્તનને લીધે પાછું પણ ક્યારે એનો પ્રકોપ થાય તો આ ફળ રાખવાના, 3 દિવસ લેવાના. એટલે જો આ પ્રયોગ કરશો તો હું તમને એમ કહી શકું કે હરસ છે એ 100% એમાં તમને રિઝલ્ટ મળશે. અને બીજી એક વસ્તુ કે આ ફળ છે એ ઠંડુ છે, એટલે જ હું તમને લાંબો સમય લેવાનું ના પાડું છું. અને કારણ કે કોઈ પણ વસ્તુ છે એ દવા તરીકે ઉપયોગમાં આપણે લઈએ એટલે એનો પ્રમાણસર ઉપયોગ કરવો જોઈએ. આનો કાયમી ઉપયોગ કરવાનો નથી, 3થી 4 દિવસ જ ઉપયોગ કરવાનો છે. અને જો છતાંય એ શાંત ન થાય તો પછી ડૉક્ટર પાસે જવું જ પડે. પરંતુ બને ત્યાં સુધી આપણે આવા આયુર્વેદિક ઔષધનો ઉપયોગ કરીએ તો ખૂબ જ ફાયદો થાય. તો મિત્રો, આવી અગત્યની માહિતી આપણે આપતા જ રહીશું. તો નિરંજન ફળનો ઉપયોગ કરી અને તમે પણ હરસ મટાડો. અને હા, આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો. અને હા, આવતા મંગળવારે ફરી પાછા આપણે એક નવી વનસ્પતિ સાથે આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.